આદરણીય સ્વરૂપજીને વિનંતી કરું, શુભેચ્છા સંદેશો પાઠવશે. 2 મિનિટ હો સ્વરૂપભાઈ, ઈશ્વરભાઈને લઈ લ્યો 2 મિનિટ. ઈશ્વરભાઈને વિનંતી, 2 મિનિટ કહો, આવો. ઈશ્વરભાઈ વદાજી કોતરવાડા. અહીંયા જે આપ સૌ ઉપસ્થિત છો, વિનંતી કરું છું કે 5100 અને એની ઉપરનું જેનું દાન છે, કોઈનું રહી ગયું હોય તો ધ્યાન ઉપર દોરજો. અમારા નાગજીભાઈ હનેડાથી એટલા શરમાળા છે ને, એમનું નામ રહી ગયું છે, નથી કહેતા, હું પૂછવા જો તારે જ કીધું. આદરણીય ઈશ્વરભાઈ કોતરવાડા.
બોલો લુણસેલિયા હનુમાનજી મહારાજ કી. ખૂબ ખૂબ આભાર. પરમ પૂજ્ય સંત શ્રી સદારામ બાપા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ઉપસ્થિત સર્વ મંચસ્થ મહેમાનો અને ગામડે ગામડેથી પધારેલા સૌ ભક્તગણોનું આજના તબક્કે હાર્દિક સ્વાગત કરું છું. સાહેબ, સ્વાગત કરું છું ને સાથે સાથે વંદન પણ આ સમાજને ને સમગ્ર વિસ્તારની જનતાને કરું છું. એક મહિનો ને 11 દિવસની અંદર આવડો મોટો પ્રસંગ કરવામાં જેમણે કમર કસી છે એ યુવાન મિત્રોને, સ્વયંસેવકોને વંદન કરું છું. આયોજકો તો ખાલી આયોજન કરે છે, પણ જે સેવા કરે છે, જે કાર્ય કર્યું છે એ મારા સ્વયંસેવકોએ કર્યું છે, એટલે એમને લાખ લાખ વંદન કરું છું. કારણ કે આવું કાર્ય કરવા માટે ઓછામાં ઓછા 5 થી 6 મહિનાનો સમય જોઈએ છે, પણ છતાં જે જે કાંઈ જે કામ સોંપ્યું એ દરેકે ખૂબ નિષ્ઠાપૂર્વક કર્યું છે. અને દાનવીરોએ પણ ફક્ત 20 દિવસની અંદર જે લોકોએ આયોજન કર્યું હતું એ આયોજન પ્રમાણે એમનું દાન એકત્ર કરીને સમિતિને આપ્યું છે, ત્યારે આ કાર્ય સફળ બની શક્યું છે. માટે આ તબક્કે વધારે નહીં કહેતા, આપ સૌનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર ઈશ્વરભાઈ. રામભાઈને વિનંતી સનેસડા, રામભાઈ શુભેચ્છા પાઠવશે.
બોલો સદારામ બાપા કી. આજે પરમ પૂજ્ય લાધારામ બાપાની પવિત્ર ભૂમિ ઉપર એક સુંદર યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. એમાં ઉપસ્થિત ડાયસ પર બિરાજમાન સર્વે મહાનુભાવો, સામે બેઠેલા તમામ આગેવાન અગ્રણીઓ, યુવાન સાથીઓ, માતાઓ, બહેનો, સૌ પહેલા તો આજે આપણે એક એવો પ્રસંગ ઉજવી રહ્યા છીએ કે જેમણે આ ઠાકોર સમાજના એક એક ખોળિયામાં પ્રાણ પ્રતિષ્ઠા કરી છે, એવા સદારામ બાપાના મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા કરવા આપણે જઈ રહ્યા છીએ. જેમણે એક એક વ્યક્તિમાં ચેતના જગાડી છે, એક એક વ્યક્તિને સમજદાર બનાવ્યો છે, એક એક વ્યક્તિને સાચી દિશા તરફ વાળવાનું કામ કર્યું છે, વ્યસન મુક્તિ તરફ વાળવાનું કામ કર્યું છે. એવા સદારામ બાપાની જ્યારે મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું હોય ત્યારે બાપાની મૂર્તિમાં તો પ્રાણ છે જ, એ તો આપણો ભોળિયો ભગવાન હતો. પણ આજે આપણે સૌએ એ સંદેશ લેવો છે, આજે આપણે સૌએ પ્રતિજ્ઞા કરવી છે કે બાપા તમારી મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય એ દિવસે અમારા સમાજના એક એક વ્યક્તિની અંદર, એક એક ખોળિયાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થાય, એની અંદર પ્રાણ આવે, એની અંદર ચેતના આવે. અને કેવી ચેતના આવે? એવી ચેતના આવે કે એક એક વ્યક્તિ વ્યસન મુક્ત બનવાનો સંકલ્પ કરે, એક એક વ્યક્તિ શિક્ષણ તરફ વળવાનો પ્રયત્ન કરે, એક એક વ્યક્તિ ઈર્ષ્યા અને અધિકાઈ છોડવાનો પ્રયત્ન કરે, એક એક વ્યક્તિ નિખાલસ ભાવે કામ કરવાનો પ્રયત્ન કરે. અને જો આ થાય તો હમણાં વાત કરી એ પ્રમાણે આ સમાજમાંથી વ્યસન મુક્ત થાય જ. મારે કહેવું છે કે અહીંયા સમાજની તમામ થોડી તલી બેઠી છે અને ઉપર બેઠેલા તમામ આગેવાનો અને સામે બેઠેલા તમામ લોકો, તમામ યુવાનો આજે સંકલ્પ કરે કે એક એક ગામમાં વ્યસન મુક્ત કરવું છે, એક એક ગામમાં દારૂ બંધ કરવું છે. એ દિવસો જોવા હોય તો આજે આપણે પ્રતિજ્ઞા કરવી પડશે અને પ્રતિજ્ઞા કરો કે એક એક ગામની અંદર અમારે વ્યસન મુક્ત કરવું છે. એક એક ગામને કોણ કરશે? એ ગામના આગેવાનો કરશે, એ ગામના લોકો કરશે. આજે પ્રતિજ્ઞા કરે અહીંયા બેઠેલા આગેવાનો કે અમારા ગામને અમારે દારૂ બંધ કરાવવું છે. અરે 10 વર્ષ પહેલા આપણે કરી શક્યા હતા. અરે ગુટકા સુધા બંધ કર્યું હતું, એક ચાલુ થયું છે. એના એ દિવસો ફરી પાછા સદારામ બાપા આપને આપે એવી પ્રાર્થના સદારામ બાપાને આપણે કરવી છે. અરે બંધારણની અંદર હમણાં મેં એક વાંચ્યું, બંધારણની અંદર એમાં ઉલ્લેખ હતો કે બોલમણા બંધ કરવા જોઈએ. તો બોલમણા બંધ કરવા હોય તો પેલા ઉપર બેઠેલા લોકોને મારી વિનંતી છે કે બોલમણામાં જવાનું બંધ કરો.
મંજૂર છે? નથી. તંત્રી સાહેબે સરસ સરસ વાત કરી, રામ ભરોસે છે ઠાકોર સમાજ, કોઈ બંધારણ નહીં. અને બંધારણમાં આપણે રહેવું છે તો આપણાથી શરૂઆત કરવી પડશે, મારાથી શરૂઆત કરવી પડશે. આજે હું સંકલ્પ કરું છું કે મારા પરિવારના અને મારા પોતાના સગા સિવાયના કોઈ પણ બોલામણામાં નહીં જવું. થઈ શકે આવું? કહેવું છે, ભાષણ કરવું છે અને વર્તવું છે અલગ નહીં ચાલે. સમાજને આગળ લઈ જવો હશે તો પોતાથી બંધારણ શરૂ કરવું પડશે. પ્રાર્થના કરીએ બાપાને, પ્રાર્થના કરીએ લાધારામ બાપાને કે આપણા મળદામાં, આપણા ખોળિયામાં ચેતના આપે, પ્રાણ શક્તિ આપે, હિંમત આપે, નિડરતા આપે, દારૂ બંધ કરવાની આપણામાં હિંમત આપે એવી પ્રાર્થના સાથે હું બાપાને પ્રાર્થના કરું છું કે બાપા, અમે બધા સંકલ્પ કરવાના છીએ. પણ મેં વાત કરી, પણ જો તમે બધા બાપાને માનો છો, બાપાને માનો છો, લાધારામ બાપાને માનો છો, આગેવાનોને માનો છો, સમાજને માનો છો, તો
છું. જ્યારે બાપાને સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો આજે જ નિર્ણય કરજો. જેમ વાત કરી એમ કે આપણે ગામે ગામ જઈ લોકોને સમજાવી અને જે ખેમજીભાઈએ વાત કરી એમ એમના ગામની અંદર 100 જણ વ્યસન મુક્ત બનાયા, એમ આપણે પણ ગામે ગામ લોકોને નિર્ણય કર્યો કે આટલા વ્યસન મુક્ત બનાવીએ. અને અત્યારે બાપાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આપણે ઘણા બધા આગેવાનો આવ્યા છે, ત્યારે મારે એક વાત મૂકવી છે કે આપણે લાધારામ બાપા અને સદારામ બાપાને સાચી શ્રદ્ધાંજલિ જ્યારે લુણસીલા ગામની અંદર એક શૈક્ષણિક સંકુલ ઊભું કરો ત્યારે આપણે સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી ગણાશે. તો આજે બધા સમાજના આગેવાનો, વ્યક્તિગત મારો નિર્ણય છે, પણ તમામે તમામ સમાજના આગેવાનો એવું આપણે કાર્ય કરીએ કે શૈક્ષણિક સંકુલ ઊભું થાય અને શૈક્ષણિકમાં દરેક વ્યક્તિ જોડાય અને આપણે ત્યારે આ જે વ્યસન મુક્તિનું અભિયાન ચાલુ છે, જો શિક્ષણમાં દરેક આવશો તો વ્યસન મુક્તિ દરેક આપોઆપ થઈ જશે. એટલે માટે મારી વિનંતી છે કે આ લુણસીલા ધામની અંદર એક મોટું શૈક્ષણિક સંકુલ ઊભું કરીએ, સમાજનો સાથ સહકાર અને બધા સાથે મળે અને એક એવો નિર્ણય કરીએ કે આ ધામને સાચી શ્રદ્ધાંજલિ રૂપી આપણે બધા શ્રી સદારામ બાપા અને લાધારામ બાપાને આપણે સાચી શ્રદ્ધાંજલિ રૂપી એક શૈક્ષણિક સંકુલનું અહીં નિર્માણ કરીએ. તો આવો આપણે સૌ સાથે મળે અને એક વિચારધારાને આગળ વધારીશું. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર આદરણીય સ્વરૂપજીનો. રાધનપુરથી નિવૃત્ત મામલતદાર પધાર્યા છે. એમને વિનંતી ટૂંકમાં જે વક્તાઓ હોય એમને વિનંતી ટૂંકું ઉદ્બોધન કરશે.
બોલે સદારામ બાપાની, લાધારામ બાપાની. સદારામ બાપાની યાદ આવે છે. વર્ષો પહેલા આપણે અહીંયા જે પ્રસંગ કર્યો હતો એની યાદ આવે છે. અને જોધપુરના મહારાજા એમ કે અને મહારાણી એમ કે અમે હરિદ્વારમાં ગયા હતા, પણ આ લાખોની સંખ્યામાં આવી માનવ મેદનાઓની મેં જોઈ નથી. અને એ મહારાણીને 1.25 લાખ રૂપિયાનો હાર પહેરાયો હતો. અને આજે મેવાની ભૂમિ છે, એ ભૂમિને અને અહીંના આયોજકો છે એને સત્સંગ નમન છે. તો કે ગુરુ બ્રહ્મા, તો કે ગુરુ રે બ્રહ્મા, ગુરુ રે વિષ્ણુ.